આપણા દેશમાં વર્ષોથી આ ચાલી રહી ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીકાર સ્વરૂપે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે કે દર વર્ષમાં પૂનમના દિવસે આ તહેવારમાં ઉજવવામાં આવે છે કે આ વર્ષમાં 19 ઓગસ્ટના પૂનમે રક્ષાબંધનને ઉજવવામાં આવે છે અને આ દિવસે બહેન ભાઈને રાખડી બાંધશે અને આ ભાઈઓને પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપેલ છે. અને આપણા દેશમાં જ્યોતિષ શાસ્ત્રમાં પણ રક્ષાબંધનનો ઉલ્લેખ છે, જેમાં મહત્તમ રાખડી બાંધવીની તો ભદ્રકાળમાં રાખડી બાંધવાની અશુભ માનવામાં આવે છે કે રાખડીને બાંધવા પછી ભાઈને પોતાનો પ્રેમભાવ અને પ્રેમની ગિફ્ટ આપે છે અને ગિફ્ટ આપવાના કારણે ભાઈ બહેનને એકબીજા પ્રત્યેનો પ્રેમ હોય છે અને માર્કેટમાં ઘણા ગિફ્ટ જોવા મળે છે જે બહેનો આપી શકે છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આ પણ અમુક ગિફ્ટ રક્ષાબંધન પણ આપવામાં અશુભ માનવામાં આવે છે, જે આ જ્યોતિષશાસ્ત્રમાં મુજબમાં ગિફ્ટ ન આપવામાં તેની માહિતી મેળવી છે કે ત્યારે તમારી બહેનને રક્ષાબંધન કપડાં કે અન્ય ગિફ્ટ ખરીદવા ઈચ્છો છો તો કપડાં અન્ય ગિફ્ટ કાળા રંગના ન હોય તેવું ખાસ ધ્યાન રાખવું. કાળા રંગમાં નકારાત્મક પ્રતીક છે. જો તમારી બહેનને કાળા રંગના કપડાં અને કે અન્ય ગિફ્ટ આપો તે જીવન નકારાત્મક વાઇબ રહે છે અને બહેનોને બૂટ ચંપલ ન પણ આપવા અને કોઈ પણ તહેવાર શુભ પ્રસંગમાં બૂટ ચંપલ ગિફ્ટ ન આપવા. બૂટ ચંપલ સીધો સંબંધ શનિદેવ સાથે હોવાનો અશુભ માનવામાં આવે છે. ધારદાર કે અણીદાર ગિફ્ટ આપવાની નહીં. હિન્દુ ધર્મ ધરાવતા અને અણીવાળા વસ્તુની ગિફ્ટ આપવી અશુભ માનવામાં આવે છે, પણ તે આ કોઈ પણ ધારદારમાં અણીવાળી કે ગિફ્ટ આપવામાં જોઈએ રહેશે કે ગિફ્ટ બદલી નાખજો, નહીંતર સમસ્યા વધી શકે છે કે આવું કરવાથી જીવનમાં થતી પ્રગતિ અટકી શકે છે.